મનના ભાવ અને ગુજરાતી ફરસાણ. ભૂલ છે તો ભજીયા છે, ખૂબી છે તો ખમણ છે, ગમ્મત છે તો ગોટા છે, સાલસતા છે તો સમોસા છે, ખામી છે તો ખાંડવી છે, ચિંતા છે તો ચેવડો છે, ભાવના છે તો ભૂસું છે, ભાગ્ય છે તો ભાખરવડી છે, ફરજ છે તો ફૂલવડી છે, શક છે તો શક્કરપારા છે, ઢોંગ છે તો ઢોકળા છે, ઈર્ષ્યા છે તો ઇડલી છે, પ્રેમ છે તો પાતરા છે, સચાઈ છે તો સેવ ઉસળ છે, કૃપા છે તો કચોરી છે, પરોપકાર છે તો પાણીપુરી છે, દિલ છે તો દાબેલી છે, વહાલ છે તો વડાપાંવ છે, બુદ્ધિ છે તો બટાકાવડા છે, ફજેતી છે તો ફાફડા છે, મન છે તો મઠિયા છે, ચતુરાઈ છે તો ચોળાફળી છે, ભરોસો છે તો ભેળપુરી છે, પવિત્રતા છે તો પાઉંભાજી છે, ગપ્પા છે તો ગાંઠિયા છે, રસ છે તો રગડા પેટીસ છે, મોં હોય તો મુઠિયા છે, વહેમ છે તો વડા છે, સંભાવ છે તો સેવ ખમણી છે, દુવા છે તો દાળવડા છે, ખુશી છે તો ખાખરા છે.